રાધનપુરમાં અગિયાર લાખના મોબાઈલની ચોરીનો ભેદ પોલીસે ઉકેલ્યો. પાટણ જિલ્લાના તાલુકા મથક રાધનપુર શહેરમાં આજથી વીસેક દિવસ પહેલા રાધનપુર હાઈવે ચાર રસ્તા પર આવેલી રુદ્ર મોબાઈલ નામની દુકાનમાંથી રાત્રે તાળું તોડીને મોબાઈલની ચોરી થઈ હોવાની રાધનપુર પોલીસ મથકે વેપારી દ્વારા અજાણ્યા ચોર ઇસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. જે મોબાઈલ ચોરીના ગુનાને ઉકેલવા જિલ્લા પોલીસ વડાની સૂચનાના આધારે પાટણ એલસીબી પીઆઈ રાકેશભાઈ ઉનાગર સહિતની ટીમે ચક્રો ગતિમાન કર્યા હતા. પોલીસે તપાસ દરમિયાન હ્યુમન સોર્સ અને ટેકનિકલ એનાલિસિસના આધારે બિહારના પૂર્વી ચંપારણ જિલ્લાની ઘોડાસહન ચદુર ગેંગનો આ કામમાં હાથ હોવાનું શોધી કાઢ્યું હતું અને મોબાઈલ ચોરીમાં સંડોવાયેલા બે શખ્સોને બાતમીના આધારે દિલ્હી ખાતેથી ઝડપી ચોરોએ દુકાનમાંથી ચોરેલ ચોસઠ મોબાઈલ ફોન અને રોકડ રકમ મળી કુલ રૂપિયા અગિયાર લાખ ચાર હજાર એકસો તેત્રીસની ચોરી કરી હોવાનું જણાવ્યું હતું. પોલીસે દિલ્હીથી રાહુલ જયસ્વાલ અને મોહમ્મદ નસીમ અંસારીને પકડીને પૂછપરછ કરતા તેમણે કબૂલ્યું હતું કે આ મોબાઈલ ચોરીની ઘટનામાં તેમની સાથે અન્ય ત્રણ સાથીદારોએ સાથે મળીને ચોરી કરી હોવાનું અને ચોરી કરેલા મોબાઈલ નેપાલમાં રહેતા હસન નામના વ્યક્તિને વેચી દીધા હોવાની કબૂલાત કરી હતી.